ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડી અને ગાઢ ધુમ્મસ વચ્ચે ફરી એકવાર વરસાદ થવાની સંભાવના છે. આ પછી તાપમાનમાં વધુ ઘટાડો થશે, જેના કારણે ઘણા રાજ્યોમાં ઠંડી વધશે. પશ્ચિમી વિક્ષેપ મેદાની વિસ્તારોને અસર કરશે, જેના કારણે ઘણા રાજ્યોમાં વરસાદની સાથે કરા પડશે અને ભારે પવન ફૂંકાશે. ભારતીય હવામાન વિભાગ અનુસાર દક્ષિણ પૂર્વ ઈરાન અને આસપાસના વિસ્તારોમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન અને તેની આસપાસના વિસ્તારોમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને પૂર્વીય પવનો સાથે પશ્ચિમી હવાઓ ભળી જવાની શક્યતા છે. તેની અસરને કારણે બાર જાન્યુઆરીએ પશ્ચિમ હિમાલય ક્ષેત્રમાં હળવાથી મધ્યમ વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે. આ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારત અને નજીકના મધ્ય ભારતના મેદાની વિસ્તારોમાં વરસાદ પડશે. જાન્યુઆરીમાં રાજસ્થાન, જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશમાં વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. પશ્ચિમ રાજસ્થાનમાં છૂટાછવાયા કરા પડવાની પણ શક્યતા છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલ બેલ આઇકન પણ દબાવો.